Praise the Lord, hallelujah. પ્રભુ તમને આશીર્વાદ આપો. જે પણ સમયમાં તમે આ સાંભળતા હોવ એ સમયમાં પ્રભુ તમને આશીર્વાદિત કરો. જો તમે ઉદાસ છો તો પ્રભુ તમને હર્ષથી ભરી દો. તમે રડી રહ્યા છો તો પ્રભુ ઈસુ તમારી આંખના આંસુઓને આનંદમાં બદલી નાખો. હાલેલુયા. પિત્તર કહે છે આપણે આશીર્વાદના બાળકો છે નહીં, અને માટે એકબીજાને આશીર્વાદ આપીએ. Praise the lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર જેવા ઈશ્વર અને આપણા પ્રભુ જેવા પ્રભુ બીજું કોઈ નથી. હાલેલુયા. જેઓ તેમના પર વિશ્વાસ કરે છે તેઓ કોઈ દિવસ લજવાશે નહીં. મારા અંતરની પ્રાર્થના છે, પ્રભુ તમને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનાવો. પ્રભુ તમને ઉછીનું આપનાર બનાવો અને પ્રભુ તમને શેર બનાવો. હાલેલુયા. Praise lord. ઘણી બધી વખત માણસો બહુ અલગ રીતે વ્યક્તિઓને જોતા હોય છે અને તેઓ પોતાની દ્રષ્ટિ પ્રમાણે, પોતાની સમજ શક્તિ પ્રમાણે તેઓ ન્યાય કરતા હોય છે અને બીજાઓ માટે તેઓ એક રાય બનાવી લે છે પોતાના મનમાં અથવા બીજા વગર તેમના માટે તેઓ કોઈક બાબત પ્રગટ કરે છે. પણ આપણે જાણીએ છીએ કે આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર તેઓ એવું નથી વિચારતા. તેઓ મનુષ્ય સ્વભાવના નથી.
જેમ મનુષ્યમાં વેર, ઝેર, ઈર્ષા, અદેખાઈ, લાલચ, આપણા ઈશ્વર એ સ્પિરિટ છે, ટ્રિનિટી ગોડ છે, ત્રિએક પિતા. ગણનામાં વાંચે છે, જેઓ જૂઠું બોલતા નથી અને બોલીને ફરી જતા નથી. Praise the Lord, hallelujah. એક વખત એક બસ પહાડી વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી અને પહાડી વિસ્તાર ચડાવ ઢોળાવ જબરજસ્ત હોય નહીં, આપણે જાણીએ છીએ. અને ચડાવ બાદ થોડીક સપાટ જગ્યાએ ઊંચાઈ પર આવી અને બસ બંધ થઈ ગઈ. ડ્રાઈવર ચાલુ કરવા પ્રયત્ન કરે પણ બસ ચાલુ થાય નહીં. અને એમણે થોડે દૂર બસથી આગળ જોયું, અચાનક એ જ જગ્યા પર જ્યાંથી તેમને જવાનું હતું ત્યાં આગળ વીજળી પડી અને ત્યાંનો ઘણો બધો ભાગ બળી ગયો. બધા અંદર અંદર કહેવા લાગ્યા, ખરેખર પ્રભુએ આપણો બચાવ કર્યો. પણ હવે ફરીથી આગળથી એ જ રસ્તેથી જવાનું હતું. વરસાદી મોસમ હતું, વીજળી કડાકા સાથે ગાજતી હતી. બધા કહેવા લાગ્યા કે પ્રભુએ મારા લીધે બચાવ્યો, મારા લીધે તમારો બચાવ કર્યો. અને આવો વાદ વિવાદ બસમાં શરૂઆત થઈ ગયો કે મારા લીધે તમારા બધાનો બચાવ થયો. ડ્રાઈવર, કંડક્ટર બધા જ. હવે બસના ડ્રાઈવરે એક રસ્તો કાઢ્યો, એક કામ કરીએ, આપણે બધા એ વીજળીવાળી જગ્યાએ જઈએ, ત્યાં પગ મૂકીએ અને પાછા આવીએ. જો કોઈકના લીધે આપણે મરવાનું ના થાય, કે જેઓ એ વ્યક્તિ જેના લીધે વીજળી પડી, તો આપણે એ જે વ્યક્તિ ત્યાં જાય ત્યાં આગળ વીજળી એના પર પડશે અને તે ખલાસ થઈ જશે અને આપણો બચાવ થઈ જશે. ચલો કે આપણે એવી બાબત છોડી દઈએ કે મારા લીધે બચાવ થયો, પણ કોના લીધે વીજળી પડી?
અને બધાને આ સુઝાવ ગમ્યો અને વારા પરથી બધા જવા લાગ્યા. ડ્રાઈવર, કંડક્ટર અને પછી બધા વારા પરથી લગભગ બધા પેસેન્જર જઈને આવ્યા. હવે એક વ્યક્તિ સૂતો હતો પાછળ અને બધા એને ઘૂરી ઘૂરીને જોઈ રહ્યા હતા. આ જ માણસ છે કે જેના લીધે વીજળી પડી. જો આપણે બધા તો અડકીને પાછા આવ્યા, પણ વીજળી પડી નહીં. પેલાને ઉઠાડ્યો, ઊંઘરથી ઉઠ, અને એને સમજાયો કે આવું આવું છે ને તારે ત્યાં જઈને અડીને પાછું આવે. એ ઊભો થઈ ગયો, ઓકે સારું, હું જાઉં છું. એ ઉતર્યો બસમાંથી અને પેલી જગ્યાએ જઈને ઊભો રહ્યો. બધાને એવું હતું કે હમણાં વીજળી પડશે, હમણાં વીજળી પડશે અને આ ખલાસ થઈ જશે. એ જગ્યા પર જેવો પહોંચ્યો એવી જ વીજળી પડી. પેલા માણસે પાછળ વળીને જોયું, બસ, બસની સાથેના તમામ લોકો ખલાસ થઈ ગયા હતા. જેવા પેલો વ્યક્તિ એ લોકો પાસેથી દૂર ગયો, જે બધા લોકો કહેતા હતા આ વ્યક્તિના લીધે. ઘણીવાર આવો ખોટો ન્યાય કરવામાં આવે છે અને આપણે ભૂલી જઈએ છીએ કે એક વ્યક્તિના લીધે પ્રભુ આપણો બચાવ કરે છે. ઇબ્રાહિમ કહે છે નહીં, લોટનો જે જગ્યાએ લોટનો જ્યાં રહેવાનું હતું, જે સ્થળ પર સદમ ગોમોરાની આપણે વાત કરીએ છીએ, છે કે જે પાંચ મળે તો તો કે પણ હું નાશ નહીં કરું. અને અહીંયા આગળ આ બધા લોકોએ ન્યાય કર્યો કે અમે સારા છે. ઘણીવાર આપણા સમાજમાં, આપણા પ્રભુ મંદિરોમાં આપણે જોઈએ છે, કોઈક વ્યક્તિને આપણે દોષિત ઠેરાવતા હોય છે. પણ વાલા મિત્રો, આપણે એવું ન કરીએ. આપણે જાણતા નથી કે એવી વ્યક્તિ દ્વારા પ્રભુ આપણો બચાવ કરી રહ્યા છે. કોના દ્વારા આપણે જાણતા નથી, પણ પ્રભુ આપણો બચાવ કરી રહ્યા છે. આપણે રોજ એક તક મળી રહી છે. એ વ્યક્તિ બસમાં બેઠો હોત, નીકળી ગયા હોત એ લોકો, કશું ના થયું હોત. પણ જેવો વ્યક્તિ એ ટોળાથી દૂર થયો, વીજળી પડી અને તેઓ બધા ખલાસ થઈ ગયા. ભલા મિત્ર, ન્યાય ના કરીએ, કોઈને ઓછા ના આંકીએ. તમારા બધા સાથે આવું બનતું હશે, અમે પણ અનુભવ્યું છે, તમે પણ અનુભવ્યું હશે.
પ્રભુએ એ દરોગાના ઘરને આશીર્વાદિત કર્યો, કર્નેલિયસને આશીર્વાદિત કર્યો, તેના કુટુંબને આશીર્વાદિત કર્યા. એક વ્યક્તિના લીધે, એક ન્યાયી નો ના લીધે તેના આખા પરિવારનો બચાવ થયો. હાલેલુયા. વાલા મિત્રો, પ્રભુની દ્રષ્ટિમાં ન્યાયી બનીએ, પ્રભુને ગમતું કરીએ, પ્રભુની આજ્ઞાઓ પાડીએ અને જો પ્રભુ આપણા દ્વારા, આપણી આગેવાની દ્વારા, આપણા કુટુંબમાં આગેવાની દ્વારા, આપણા સમાજમાં, આપણા પ્રભુ મંદિરમાં, આપણી સેવામાં એવી શ્રેષ્ઠ આગેવાની આપીએ કે પ્રભુ આપણી સાથે ઘણા બધા લોકોનો બચાવ કરે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આ એક નાની પ્રાર્થના સાથે આપણે આ વિડીયોની આ પૂરો કરીએ. આ વિડીયો ફક્ત સુવાર્તાના માટે છે, વ્યક્તિગત કોઈને મહિમા માટે નહીં, ફક્ત પ્રભુને મહિમા મળે. સુવાર્તાને માટે પ્રભુ આ વિડીયો દ્વારા પુષ્કળ આત્મા જીતો, એ જ મારા હૃદયની પ્રાર્થના છે. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. સુંદર સમયને માટે આભાર માનીએ છીએ. તમારી આગળ નમવાને માટે તક મળી છે માટે આભાર માનીએ છીએ. પ્રભુ, આ વિડીયોના સંદેશ દ્વારા પ્રભુ અમે કોઈનો ન્યાય ના કરીએ. અમે જાણતા નથી પ્રભુ કે પ્રભુ દોષી અમે છે, કેમ કે તમારું વિચારો અને પ્રભુ તમારી જોવાની દ્રષ્ટિએ બધું માણસોના કરતાં અલગ છે. પણ પ્રભુ, અમે વધારે ન્યાયી બનીએ, અમારા પાપોની માફી માંગીએ, બીજાઓને માન આપીએ અને પ્રભુ અમારા પોતા કરતાં પ્રભુ અમે બીજાઓને વધારે ગણીએ, વધારે માન આપીએ, નમ્ર બનીએ, ઈર્ષા દેખાય છોડી દઈએ પ્રભુ, એવું થવા દેજો પ્રભુ. જે સેવક અને સેવિકાઓ તમારી સેવા કરે છે પ્રભુ, તેઓનું રક્ષણ કરજો, તેમને જાનમાલનું રક્ષણ કરજો, તેમના ઘરોનું ભરણ પોષણ કરજો અને જેઓ વિશ્વાસીઓ છે દરેકને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દેજો. વિડીયો જોનાર તમામ આશીર્વાદિત થાય, તેમની સર્વ મુશ્કેલીઓ દૂર થાય, માંદગીઓમાંથી તેમને સાજાપણું મળે અને ઘણા બધા લોકો આજે તમારા પર વિશ્વાસ કરે એવું થવા દો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરે એવું માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ માન્ય કરો. આમીન, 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 આમીન. God bless you. પ્રભુ તમને આશીર્વાદિત કરો.